થરાથી થાવર અને થાવર મઠના મહંત પ્રયાગગીરી પીર બાપુએ ગામની દીકરી સમદાબેનને ત્યાં મામેરું ભર્યું. થરા ગામ નિવાસી સમદાબેન વિહાભાઈ લાધાભાઈ બોધુ આવે ગામ થાવર શાંતિભાઈ કરમસીભાઈ પ્રળિયાને ત્યાં અને મૂળ નિવાસી થરાના હિંગોળેશ્વર પીરની ગાદીના ગાદીપતિ 1008ના મહંત પ્રયાગગીરી પીર બાપુ થાવર મઠ એમના તરફથી 5 તોલાનું કડું અને પગની પાયલ, ઘરના દરેક સભ્યોને કપડાં અને 5100 રૂપિયા રોકડા, તાબાની હેલ, તાબાનો લોટો થાવર મઠના મહંત તરફથી સમદાબેનને ત્યાં ગામની દીકરી જાણી બાપુએ મામેરું ભર્યું હતું. ત્યારે આ મામેરું બાપુએ 1,51,000નું ભર્યું. ત્યારે આ મામેરામાં રામગીરી બાપુએ પણ હાજરી આપી. ત્યારે ગામના લોકો ચકિત થયા અને બધા લોકોએ પ્રાગગીરી પીર બાપુને આવકાર્યા અને બાપુનો આભાર માન્યો.
આજ ગામ થાવરમાં હમદાબેન શાંતિભાઈ અને 1982માં હમદાબેનને હું મારો માતૃભૂમિ થરાની છે અને એ દીકરીની પણ માતૃભૂમિ થરાની છે. ત્યારે મેં એને વચન આપ્યું કે તાને જ્યાં શાદી થશે ત્યાં મારો ધૂણો હશે 1982માં. તો આજ એની દીકરી એની શાદી કરી તે ગામ થરાથી પણ મામેરો આવ્યો અને હું અમારા પરિવાર હીરારામના ચારે પુત્ર સુખબા રામગીરી બાપુ અમારી યથાશક્તિ 1,51,000નો હમદાબેનને મામેરો ભરે છે. બોલીએ હિંગળેશ્વર પીર ભગવાન કી જય.
બાપુ, અમને આમ તમે આટલા બધા મામેરા કેટલી જગ્યાએ ભર્યા?
મારા અંદાજમાં 2020થી લઈને આજ દિવસ સુધી 162 મામેરો ભર્યા.
અને દાન આમને આમ ચાલતું રહેશે?
દાનમાં તો હું જીવું, મારા શરીરમાં પ્રાણ હશે એટલે હું દાન કરતો જ રહીશ.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.